અમરેલી જિલ્લામાં આવેલા ધારી તાલુકાના ગોપાલગ્રામ ગ્રામ પંચાયત તેમજ ગ્રામ વિકાસ ટ્રસ્ટ, જિલ્લા સર્વોદય ઉદ્યોગ મંડળ દ્વારા સર્વ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ઓપી ઝાટકીયા હાઈસ્કૂલ ખાતે ભવ્ય કેમ્પ યોજાયા, જેમાં સમગ્ર આયોજન ગ્રામ વિકાસ ટ્રસ્ટ દ્વારા રાખવામાં આવ્યો. તમામ દર્દીઓને ભોજનની વ્યવસ્થા કરવામાં આવી, જેમાં આસપાસના વીસથી વધારે ગ્રામ્ય વિસ્તારના દર્દીઓ દ્વારા લાભ લેવામાં આવ્યો. આ કાર્યક્રમમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના સહયોગથી તમામ દર્દીઓને ડાયાબિટીસ, તાવ, દાંતને લગતી એચવી જેવી તમે અનેક તપાસ કરાવવામાં આવી હતી.
મારું નામ દવે વૈભવી હસમુખભાઈ છે. હું અત્યારે તો અમરેલીથી આવું છું. શ્રી સર્વોદય મહિલા ઉદ્યોગ મંડળ સંસ્થા છે, બરાબર, એ અમારી અમરેલીમાં ચાલતી સંસ્થા છે, જેનો મુખ્ય હેતુ એ છે કે એચઆઈવી એડ્સ વિશે લોકો જાણે, ટીબી છે, હેપેટાઇટિસ છે, એના વિશે લોકોને માહિતી મળે, એના વિશે લોકો અવેરનેસ થાય, એ અમારો હેતુ છે. અને આજે રોજ અમે ધારી તાલુકાના ગોપાલગ્રામ ગામ છે ત્યાં આવ્યા છીએ અને અહીંનું જે અહીંનું જે ગોપાલગ્રામ છે ત્યાંના જે સરપંચ છે, એનું જે મંડળ છે, એમના દ્વારા અહીંયા ઓપી ઝાટકીયા હાઈસ્કૂલ છે, બરાબર, ત્યાં સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ સર્વરોગ નિદાન કેમ્પના ઘણા બધા ગામના લોકો લાભ લે અને એમની જે કાંઈ સમસ્યા છે, આરોગ્યને લગતી જે કાંઈ સમસ્યા છે એનું નિરાકરણ થાય અને એમના જે કંઈ પ્રશ્નો હોય છે આરોગ્યને લગતા, બીપી છે કે ડાયાબિટીસ છે, એની કંઈ તકલીફ હોય તો એ જાણે, એના પ્રશ્નોનું નિરાકરણ થાય અને એમને અહીંયા સારવાર મળી રહે તે હેતુથી આ હેલ્થ કેમ્પનું આયોજન અહીં સ્કૂલમાં કરવામાં આવ્યું છે. અહીં ગોપાલગ્રામ જે સંસ્થા છે એમાં જે આરોગ્યનો સ્ટાફ છે એમાં એમઓ એમઓ છે, એલટી છે, એમપીએચડબલ્યુ છે, એફએચડબલ્યુ છે, આરોગ્યનો જે સ્ટાફ છે એ તમામ હાજર રહ્યો છે અને એ જે સ્ટાફ છે એના દ્વારા એચઆઈવી ટેસ્ટિંગ કરવામાં આવ્યા છે અને આ ગામના લોકો જે છે એમને બીપી, ડાયાબિટીસ છે કે આંખની તકલીફ છે કે ચામડીની તકલીફ છે, જે કંઈ રોગ છે એમનું નિરાકરણ કરવામાં આવ્યું છે. તેમને સારવાર, તેમની જે કંઈ રોગ છે તે પ્રમાણે તેમને દવા આપવામાં આવી છે અને અહીંના જે સરપંચ છે એમનો પણ ખૂબ સારો સહકાર મળી રહ્યો છે. અહીંના જે ગામ લોકો છે એ પણ ખૂબ સારી રીતે સપોર્ટિવ છે અને સપોર્ટ કરે છે અહીંયા. અને અમારી જે સંસ્થા છે, અહીંનો અમારો જે સ્ટાફ છે, એમાં મારી જે પોસ્ટ છે એ જેડએસ તરીકે છે, તો અમે પણ અહીંયા આવ્યા છીએ કે લોકોને વધારે અમે એચઆઈવી વિશે માહિતી આપી શકીએ, લોકો એચઆઈવી વિશે જાણે, પછી એચઆઈવી કેવી રીતે થતો નથી તો એના કારણો વિશે અમે એમને સમજાવીએ છીએ, એમનું કાઉન્સેલિંગ કરીએ છીએ. અને અહીંના જે ગામના લોકો છે એ ઘણા બધા અહીંયા આવે છે અને લાભ લીધો છે અહીંયા જે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે એમાં.
મારું નામ હરેશ બાંભણિયા છે. હું એઝ અ સર્વોદય શ્રી સર્વોદય મહિલા ઉદ્યોગ મંડળમાં એઝ અ ઝોનલ સુપરવાઇઝર તરીકે કામગીરી કરું છું. આ આખા હેલ્થ કેમ્પનું આયોજન અમારા સંસ્થા દ્વારા કરવામાં આવ્યું હતું કે જેમાં આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાંથી મોટા ભાગે બધા દર્દીઓ અને જે ગ્રામજનો અને હાઈ રિસ્ક બિહેવિયર ધરાવતા જે લોકો છે એ આ કેમ્પમાં ભાગ લે અને પોતાની એચઆઈવીની સ્થિતિ અને બાકી અન્ય રોગોનું નિદાન થાય એ માટે આ હેલ્થ કેમ્પનો હેતુ હતો. અને એમાં આપણે ગોપાલગ્રામના ગ્રામ વિકાસ ટ્રસ્ટનો પણ સહયોગ હતો અને શ્રી સર્વોદય મહિલા ઉદ્યોગ મંડળ દ્વારા આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
પ્રતાપવાડા, Divyang News, ધારી, અમરેલી.